તો જૂનાગઢ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીનો ધમધમાટ. આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઈટાલિયા ઉમેદવારી કરશે. આગામી 31 મેના રોજ રોડ શો કરી ફોર્મ ભરવા માટે જશે ગોપાલ ઈટાલિયા. તો દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી હાજર રહેશે. અરવિંદ કેજરીવાલ અને ભગવત માન રોડ શોમાં હાજર રહેશે. તાલુકાના વિવિધ વણ ઉકેલાયેલા પ્રશ્નોનો ઉકેલ લાવીશું તેવું ગોપાલ ઇટાલિયાનું કહેવું છે. તો ખેડૂતોના ઇકોઝોનના મુદ્દા અંગે પણ ખાસ કામગીરી કરવામાં આવશે. તો જે રીતે હાલ તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે.
જૂનાગઢ ગ્રામ્યની વિધાનસભાની ચૂંટણી ભાજપ દ્વારા રોકી રાખવામાં આવી હતી. ભાજપ દ્વારા ચૂંટણી રોકી રાખવાના કારણે છેલ્લા 2-2.5 વર્ષથી વિસાવદર ભેસાણ પંથકના સૌ નાગરિકો, મતદારો ખૂબ દુઃખી હતા, ખૂબ પીડિત હતા, ખૂબ તકલીફમાં હતા. કેમ કે ધારાસભ્ય ન હોવાના કારણે જનતાની વેદનાનો અવાજ વિધાનસભા સુધી પહોંચતો ન હતો. આમ આદમી પાર્ટીએ મને વિધાનસભાનો ઉમેદવાર બનાવ્યો છે, ત્યારે વિધાનસભાની પેટા ચૂંટણી જાહેર થવાના કારણે મારું ઉમેદવારી પત્રક ભરવા માટે, મારું ચૂંટણીમાં ફોર્મ ભરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા 31મી તારીખ અને શનિવાર નક્કી કરવામાં આવ્યો છે. 31મી તારીખ અને શનિવારે સવારે 9 વાગ્યે વિશાળ સંખ્યામાં રેલી અને જનસભાના માધ્યમથી બધા આમ આદમી પાર્ટીના ટીમની સાથે મળી અને માંડાવડ એસડીએમ પ્રાંત ઓફિસમાં ફોર્મ ભરવા જવાના છીએ. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી પણ આ રોડ શોમાં પધારી રહ્યા છે.